તો લાઈફમાં કોઈ પણ વસ્તુને સક્સેસ મળે તો એના પાછળ એક હિડન ચહેરો જરૂર હોય છે. અને અત્યારે ગુજરાતી સિનેમામાં એક એવી જબરદસ્ત લાલો ફિલ્મ ચાલી રહી છે, જે મૂવીએ ફક્ત ગુજરાતમાં નહીં પણ ભારતભરમાં ડંકો વગાડ્યો છે. અને આ ફિલ્મ પાછળ પણ એક એવો જ હિડન ચહેરો છે જેને આ મૂવીનું વિઝન અને આ મૂવીની કહાની અત્યારે ઘર ઘર સુધી પહોંચાડી છે. આજે આપણે વાત કરવાના છે આ મૂવી પાછળના હિડન ચહેરા એટલે કે આ મૂવીના ડાયરેક્ટર પ્રોડ્યુસર અંકિત સાખિયા વિશે, ક્યાંથી આવે છે અને આ મૂવી બનાવતી વખતે એમને કઈ કઈ રીતની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. તો વિડીયોને અંત સુધી જોજો અને અંતમાં તમે પણ કહેજો સેલ્યુટ છે ભાઈ આ મૂવીના ડાયરેક્ટર અંકિત સાખિયાને, અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ. તો આ મૂવીના ડાયરેક્ટર પ્રોડ્યુસર અંકિત સાખિયા નથી તો કોઈ મોટી ફેમિલીમાંથી આવતા અને નથી તો કોઈ મોટી સિટીમાંથી આવતા, એ એક ગોંડલ પાસેના નાનકડા ગામડા ખંભાળિયામાંથી આવે છે અને એ એક ખેડૂત પુત્ર છે, જમીન સાથે જોડાયેલા વ્યક્તિ છે. અને એ વસ્તુ આપણને લાલો મૂવીમાં પણ જોવા મળી રહી છે. જે રીતે મૂવીનું વિઝન અને સ્ટોરી બતાડવામાં આવી છે, તમને લાગશે કે મૂવી આપણી જ છે અને આપણી જ કહાણી બીજાના થ્રુ કહેવામાં આવી રહી છે. વાત કરીએ એમના એજ્યુકેશનની, તો એમને એ એક સિવિલ એન્જિનિયર છે અને રિસન્ટલી આ બધી વાતોનો ખુલાસો એમને એક મોટા ક્રિટિક્સ એટલે કે બોલિવૂડના ક્રિટિક્સ કોમલ મહેતાના ઇન્ટરવ્યુમાં કર્યો છે. તમે યુટ્યુબ પર જઈને જોઈ શકો છો. અને આગળની વાત આ મૂવી વિશે કરીએ તો એક સમય એવો પણ હતો કે આ મૂવી બનાવવા માટે બજેટ જ ન હતું. તો એમણે એ પણ કીધું કે આ મૂવી સાથે હું નહીં, મારી સાથે લગભગ પંદર થી વીસ પ્રોડ્યુસરો જોડાયેલા છે, જેમાંથી દસ જેટલા તો એમના ફ્રેન્ડ જ છે, જેમને મૂવીની સ્ક્રીન પર પોતાનું નામ જ નથી લખાવ્યું. કેમ કે એમને એવું લાગતું હતું કે જો નામ લખાવીશું તો ઘરે બધા જોશે તો કહે છે કે ભાઈ કઈ જગ્યાએ તું પૈસા લગાવી દીધા છે, આમ છે ને તેમ છે, એટલા માટે સ્ક્રીન પર નામ જ નતું લખાવ્યું. પણ આજે ભાઈ મૂવી એક એવા વિઝન પર પહોંચી છે કે આ મૂવી જોઈને બધા ગર્વ અનુભવે છે, એક ઇન્સ્પાયરિંગ મૂવી બની ગઈ છે. અને તે જણાવે છે કે આ મૂવી જ્યારે રિલીઝ થઈ ત્યારે ગુજરાતભરમાં ખાલી ત્રણ જ શો હતા અને પછી અમે હાર ના માની અને થિયેટરમાં જઈ જઈને જઈ જઈને અમુક થિયેટરોમાં શો અપાવ્યા અને પછી આ મૂવી અચાનક જ ફાટી ગઈ, એટલે કે સોશિયલ મીડિયામાં આનો ક્રેઝ વધી ગયો અને આ મૂવી અત્યારે બે હજારથી પણ પ્લસ સ્ક્રીન્સ પર ચાલી રહી છે. અને ટૂંક સમયમાં આ મૂવી મને લાગે છે કે હિન્દીમાં ડબ થઈને પણ હિન્દીમાં પણ રિલીઝ થઈ જશે. અને અત્યારે જેવી રીતે મૂવીનું કલેક્શન આવી રહ્યું છે, આ મૂવી મને લાગે છે સો કરોડ પ્લસ તો કમાણી કરવાની જ છે. તો આ ડાયરેક્ટર પ્રોડ્યુસર એટલે કે અંકિત સાખિયાનું જે વિઝન છે એ સક્સેસ થયું છે અને એક જબરદસ્ત મૂવી લોકોને પરોસી છે. તો આગળના ભવિષ્યમાં પણ આપણે એવું ઈચ્છીએ કે આ હિડન ચહેરો અત્યારે બધાની સામે આવ્યો છે એ નવી નવી આવી સરસ મજાની મૂવીઝ લઈને આવે. લાલો મૂવીની પૂરી ટીમ માટે સલામ છે ભાઈ. બધા જ કલાકારો, મ્યુઝિશિયન, રાઇટરો બધા માટે એક સેલ્યુટ છે અને આવી જ ફિલ્મો બનાવતા રહો. મળીએ કોઈ આવા સરસ વિડીયોમાં, ત્યાર સુધી bye, take care, thank you.